બીજો કોઈ દાખલો ખરી? તો કે હા, મીરાબાઈ, જલારામ. આમાં ઘણા બધા ભાઈઓ દર ગુરુવારે આપણો બ્રહ્મ સમાજ જલારામ બાપાના મંદિરે જાય અને યથાશક્તિ જેને જેવું ભજન આવડે એવું ગાતા હોય છે. બહુ આનંદ આવે સાહેબ, મજા આવે. હું પણ ઘણી વખત ગયો છું ત્યાં. તો એ જલારામ બાપા પાસે શું હતું? વિદવત્તા હતી? તો કે નહીં, એના મુખમાં માત્ર રામનું નામ હતું. હે રામ, હે રામ, હે રામ, હે રામ. એક સત્ય ઘટના મને યાદ આવી છે એટલે કહું. એક વિદેશમાં રહેતા એક ભાઈ ખૂબ મુશ્કેલીમાં હતા, ખૂબ તકલીફમાં હતા, અને ત્યારે એને કોઈ વ્યક્તિ મળ્યા અને એને એમ કહ્યું કે વીરપુર વાળા જલારામ બાપાની તમે માનતા માનો, તમારું કાર્ય સફળ બની જશે. અને ત્યારે એ વિદેશમાં રહેતા એ વ્યક્તિએ વીરપુર વાળા જલારામ બાપાની માનતા માની કે મારું આ કાર્ય સફળ બની જશે ને તો હે બાપા, હું આપના સાનિધ્યમાં આવીશ, વીરપુર આવીશ વિદેશથી દર્શન કરવા માટે. અને જલારામ બાપાની કૃપાથી, દયાથી, એ ગુરુ મહારાજની દયાથી, કૃપાથી એ પેલા ભાઈનું કામ જે હતું ને, મનનો મનોરથ હતો ને, એ પરિપૂર્ણ થઈ ગયો. ખૂબ રાજી થયો અને એના પરિવારમાં બધાને કહેવા લાગ્યો કે મારું કામ આ જલારામ બાપાની કૃપાથી થયું છે, મારે આ દર્શને જાવું, દર્શને જાવું, દર્શને જાવું જ. બન્યું એવું એ દર્શને પહોંચે એની પહેલા એનો અંત સમય આવી ગયો અને પ્રભુ સુધી પહોંચી ગયા, દેવ થઈ ગયા. પણ એની દીકરી, એને ખબર હતી કે મારા પિતાએ સંકલ્પ લીધો છે વીરપુર જવાનો, કે હું દર્શને જઈશ. આજ ભલે મારા પિતા છે નહીં, પણ એની એક ઈચ્છા, એનો એક સંકલ્પ કે વીરપુર વાળા દાદાના દર્શન કરવા જવાનો, એ સંકલ્પ ભલે એ પૂરો ન કરી શક્યા, પણ હું જઈશ. એ દીકરીએ હિંમત કરી, ટિકિટ કઢાવી અને વિદેશમાંથી દેશમાં આવી, રાજકોટ પહોંચી. રાજકોટથી કોઈને પૂછ્યું કે વીરપુર? તો કે વીરપુરની બસ જાય છે, પણ બેટા એ રાત્રે દોઢ વાગે વીરપુર ઉતારશે, તું દીકરી છો, એકલી છો, કેમ જઈશ? બોલે કોઈ વાંધો નહીં, હું બાપાના દર્શને જાઉં છું ને એ બાપા મારી રક્ષા કરશે. એ દીકરી ગઈ, રાત્રે દોઢ બે વાગ્યા અને બસ વાળાએ એ દીકરીને ઉતારી. દીકરી ઉતરી, આજુબાજુ જોવે, કોઈ મળ્યું નહીં, અંધકાર છે.
દીકરી મનમાં ને મનમાં વિચાર કરવા લાગી, હવે મારે જાવું ક્યાં, કોને પૂછવું કે મંદિરે જવું છે મારે, અથવા તો મને અત્યારે રાત્રે રોકાવા માટે કોઈ જગ્યા જોઈએ, કોને કહું? એ જ સમયે ત્રણ થી ચાર રિક્ષાવાળા ત્યાંથી પસાર થયા. એ દીકરીએ જોયું અને આ અજાણી દીકરીને જોઈને ઓલા ચાર રિક્ષાવાળાઓ મનમાં ખરાબ વિચાર કરવા લાગ્યા. પણ એ જ સમયે કોઈ વિભૂતિ ત્યાં આવી, વૃદ્ધ, હાથમાં લાકડી છે. આ દીકરીની પાસે આવીને કે, બેટા ક્યાં જવું છે તારે? બોલે, દાદા હું અજાણી છું, વિદેશથી આવી છું. મારા પિતાએ જે સંકલ્પ કર્યો હતો ને બાપાના દર્શનનો, એ સંકલ્પ પૂરો કરવામાં આવી છું, પણ આ ચાર રિક્ષાવાળાઓ જો શું બોલે છે. અને ત્યારે એ વૃદ્ધ વ્યક્તિએ એ રિક્ષાવાળાઓને દૂર કર્યા અને આ દીકરીને લઈ અને કહ્યું, બેટા તું આ જગ્યાએ રોકાઈ જા. એને જગ્યા બતાવી દીધી. રાત પૂરી થઈ. પેલી દીકરી સવારે જાગીને કહ્યું કે મારે જલારામ બાપાના દર્શને જવું છે. કોઈએ કહ્યું બાજુમાં જ મંદિર છે, જાઓ તમે. એ દીકરી ગઈ દર્શન કરવા માટે. બન્યું એવું, જેવું દર્શન કરવા જાય, સામે ફોટો જોયો તો એ ફોટામાં પેલા રાત્રે જે વ્યક્તિ મળ્યા હતા ને એ જ વ્યક્તિ પેલા ફોટામાં છે. કોઈને પૂછ્યું, આ કેનો ફોટો છે, અહીંયા શું કામ રાખ્યું છે આ ફોટો? એટલે પેલા વ્યક્તિએ કહ્યું, કેમ તમે આને ઓળખતા નથી? બોલે, નહીં, તમે જેના દર્શન કરવા માટે આવ્યા છો ને એ સંત શિરોમણી એ જલારામ બાપા પોતે છે. અને ત્યારે પેલી દીકરીએ કહ્યું, ઓહો, આ બાપા અત્યારે નથી? બોલે, નહીં, ઘણા વર્ષો થઈ ગયા, એ પ્રભુના પદે પામી ગયા છે. તો દીકરી કહે, તો આ જ વ્યક્તિ મને રાત્રે મળવા આવ્યા હતા, મારો હાથ પકડીને મને રાખી ગયા, મારી રક્ષા કરી. અને ત્યારે એ દીકરી ખૂબ રોઈ છે અને બાપાના ચરણોમાં વંદન કર્યા છે. આવા હાજરા હાજર ઘણા બધા દ્રષ્ટાંતો છે કે ભક્ત માટે ભગવાન આવે છે અને એના મંદિર બને.